એ ભાઈ મરે ભવહારે ને બેની મરે દસ જાય, પણ જેના બાળા બાળા ભણમાં માવતર મરે, એને શ્યારે દસના વાવા. જેને બાળા બાળા પણમાં માવતર મરે, અરે રે, એને શારે દસના વાવાય. ભાઈ મરે ભવહારીએ, બેની મરે દસ જાય, જેના બાળાય પણમાં માવતર મરે એના શારે દસના વાવાય. ઉદર દેતા બાપ ગયો, જન્મતા મોઈ માં, ઘણ વીતી ઘણ વીતશે, ઘણાય પડશે ઘા. ભણ્યાભાઈ, કવિને કોઈએ પ્રશ્ન કર્યો તો કે દરિયાના નીર ખારા કેમ? બહુ સરસ મજાનો એમ કહેવાય છે, તેથી કવિએ જવાબ આપ્યો તો કે ઈ દરિયાના નીરની અંદર કંઈક બેનીના જળતળિયા બુડી ગયા હશે, ઈ દરિયાના નીરની અંદર કંઈક આશાભરી નારીના કંઠ બુડી ગયા હશે અને ઈ દરિયાના નીરની અંદર કંઈક જનેતાના દીકરા બુડી ગયા હશે. દીકરા બુડી ગયા પછી એમ કહેવાય છે જનેતા રોય હશે, કંઠ બુડી ગયા પછી કામિનીના આહુડા પડ્યા હશે અને જવતલિયા બુડી ગયા પછી બેની રડી હશે ને આના આહુડાએ દરિયાના નીરને ખારા કરી નાખ્યા છે. જે ખારવો વાણ લઈ જાય, વાણ લઈને જાય, એ જનેતાનો દીકરો પાછો ન આવે ત્યારે એ જનેતા દરિયાને કાંઠે ઊભી ઊભી એમ કહેતી હોય, એ જી બેટા તને નહીં રે હે જવા દઉં દરિયાની ખેપ, એ બાલુડા જાવા એ હું નહીં દઉં રે, એ હું દળી દળી ભરીશ તારું પેટ, એ લાડકડા જાવા હવે નહીં દઉં રે. હે દીકરા, જો એકવાર પાછો આવી જા ને, હું મલકના દરણા દળી બીજાના વાસણ માંજી અને તારું પેટ ભરાય, પણ તને દરિયાની ખેપે નહીં જવા દઉં. અને પછી તો ભણ્યાભાઈ એમ કહેવાય છે, ન આવ્યું એનો દીકરો, ન દેખાણું એનું વાણ, આ જનેતાના આહોડાએ દરિયાના નીરને ખારા કરી નાખ્યા છે.